સ્થાનિક રહેવાસીઓ સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે આ વિસ્તારમાં પાણી ઘણા સમયથી અંગે નગરપાલિકામાં અનેક વખત જાણ કરવામાં આવી છે તેમ છતાં પણ ગતરની સમસ્યાનો નિવારણ કરવા માટે નગરપાલિકા કચેરી તરફથી કોઈ જ વ્યક્તિ કે કર્મચારી આવ્યા નથી સાફ સફાઈ ન કરવાને જાણે સમ ખાધા હોય તેમ આ વિસ્તારમાં સાફ સફાઈ પણ કરવામાં આવતી નથી જેથી ઠેર ઠેર કચરાના ઢગલા ખડકાઈ ગયા છે એચએમપીવી વાયરસ ફેલાવાનો ભયની સાથે માખી અને મચ્છર રોગો ફેલાતા હોય છે ત્યારે આવો રોગચાળો ન ફેલાય તે માટે આમોદ નગરપાલિકાએ સાફ સફાઈ અંગે તકેદારી રાખવાની જરૂરિયાત હોય છે પરંતુ અહીં તો ઉલટું થઈ રહ્યું છે અહીં કચરા અને ગંદકીની કાળજી રાખી જાણે રોગચાળાને ખુલ્લું આમંત્રણ અપાતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે ખરેખર ગટરના પાણીનો સ્તવડે નિરાકરણ કરી અને ગંદકીને સ્તવડે સાફ સફાઈ કરવામાં આવે તે ઈચ્છનીય છે